I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગુજરાતના બે દિવસના પ્રવાસે આવી અને રૂપિયા ચોવીસો કરોડના ખર્ચે વિકાસના કામોનું દાહોદ જિલ્લામાં તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં લાખોની મેદની ઉમટી પડી હતી. જેમ દાહોદ જિલ્લાના જિલ્લા પંચાયત સભ્ય શ્રી કૃષ્ણ રાજપુરિયા, લલિતભાઈ ભુરિયા, ડામોર મુકેશભાઈ સહિતના ભાજપના કાર્યકરો દ્વારા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની સબજેલ ડોકીની બાજુમાં ખરોડ ગામે જાહેર સભામાં સ્વાગત કર્યું હતું અને વિકસિત ભારત વિકસિત ગુજરાતના સૂત્રને સાર્થક કરી ચોવીસ હજાર કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નવસો હોર્સ પાવરનું રેલવે એન્જિનનું સફળતા કરી અને દાહોદની લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું, જેની એક ઝલક જોવા મળી હતી. ભારત પાકિસ્તાનમાં આતંકવાદીનો ખાત્મો બોલાવી આતંકવાદીઓના તમામ અડાઓનું સ્ક્રીન ઓપરેશન અને સિંધુની રક્ષા કરવા સફળ રહ્યા હતા. જિંદગીભર હવે પાકિસ્તાન ફરી માથું ન ઉચકે તેવી હાલત બનાવી દીધાની જાહેર જનતાને જાણકારી આપી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરા.